નમસ્કાર મિત્રો, કેમ છો બધા? વાહન લેવે ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ 4થી 5 વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. આજે આપણી ચેનલ ઉપર મેસી કંપનીનું ફોર ડ્રાઈવ ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે અને તમારે પણ આવા વીડિયો દ્વારા પોતાના વાહનની જાહેરાત આપણી ચેનલ ઉપર આપવા માંગતા હો તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો. વિડીયોમાં તમે મેસી 244 ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે મહેન્દ્રભાઈને વેચવાનું છે. ફોર ડ્રાઈવ ટ્રેક્ટર. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર છે, નવું, original company colour, company fitting engine, gear hydraulic complete, tyre સારા. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. ટ્રેક્ટરનું મોડલ 2023 અને ટ્રેક્ટરની કિંમત 7,50,000 અંદાજિત કિંમત રાખેલી છે. સાથે તમે લેસર જોઈ રહ્યા છો, તે પણ મહેન્દ્રભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો, તે પણ મહેન્દ્રભાઈને વેચવાનું છે. લેસરની કિંમત મહેન્દ્રભાઈએ 3 લાખ રાખેલી છે, જેમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર અને લેસર બંને મહેન્દ્રભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરની કિંમત 7,50,000 અને લેસરની કિંમત 3 લાખ. આ બંને તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો કચ્છ અને રાપર તાલુકામાં જોવા મળશે. ટ્રેક્ટરના માલિક મહેન્દ્રભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે મહેન્દ્રભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.